જય શ્રી રામ મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે અંતે શા માટે અબજો ભક્તો રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે? ફક્ત ભક્તિ માટે કે તેની પાછળ કોઈ ગહન દિવ્ય રહસ્ય પણ સંતાયેલું છે? કહેવાય છે કે હનુમાન ચાલીસાના દરેક શબ્દમાં એવી અલૌકિક શક્તિ વસે છે, જે સામાન્ય માનવીના જીવનને અસામાન્ય બનાવી શકે છે. સંપત્તિ, આનંદ અને સિદ્ધિ, આ ત્રણ વસ્તુઓ દરેક વ્યક્તિ ઝંખે છે, પરંતુ ખૂબ ઓછા જાણે છે કે આ બધુંનો ગુપ્ત દિવ્ય માર્ગ હનુમાન ચાલીસામાં જ સમાયેલો છે. રામભક્ત હનુમાનજીને માત્ર બળ અને પરાક્રમનું પ્રતીક જ નથી ગણવામાં આવતું, પણ તેઓ બુદ્ધિ અને સિદ્ધિના દાતા પણ કહેવાય છે. જ્યારે કોઈ ભક્ત પૂર્ણ શ્રદ્ધાથી ચાલીસાનો પાઠ કરે છે, ત્યારે તેનું જીવન ધીમે ધીમે પરિવર્તન પામવા લાગે છે. તેના જીવનમાંથી ભય, નકારાત્મક શક્તિઓ અને અડચણો દૂર થવા માંડે છે અને તેની જગ્યાએ આવે છે આત્મવિશ્વાસ, શાંતિ અને સફળતાની દિવ્ય ઉર્જા. કહેવાય છે કે હનુમાન ચાલીસા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પણ તે એક એવી પવિત્ર કંપન શક્તિ છે જે પાઠ કરનારના અંતરના તરંગોને પરિવર્તિત કરી નાખે છે. એટલે જ મહાન સંતોથી લઈને સામાન્ય માનવી સુધી દરેક તેને જીવનમાં અપનાવવાની પ્રેરણા આપે છે. હવે વિચારો કે જો રોજ થોડીક ક્ષણો હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમારા જીવનમાં સ્થિર સમૃદ્ધિ, અખંડ આનંદ અને અવિરત સફળતા પ્રવેશવા લાગે, તો શું તમે તેને અંતરમાં ઉતારી નહીં લો? આ જ પ્રશ્ન હમણાં તમારા હૃદયમાં ગુંજી રહ્યો હશે. તો ચાલો આ વિડીયોમાં એક પછી એક જાણીએ કેવી રીતે હનુમાન ચાલીસા સમૃદ્ધિ, સુખ અને સિદ્ધિનો ગુપ્ત દિવ્ય દ્વાર ખોલે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ, ત્યારે તેના શબ્દો આપણા અંતરમાં એવું કંપન કેમ ઉત્પન્ન કરે છે કે મન તત્કાળ શાંત થઈ જાય છે? આ કેવળ સંયોગ નથી, આ તો ખરી ભક્તિની અમોઘ શક્તિ છે. જ્યારે ભક્ત પોતાના સંપૂર્ણ મન, પ્રાણ અને આત્માથી પ્રભુનું નામ લે છે, ત્યારે તેનો દરેક શબ્દ વિશ્વની દિવ્ય તરંગો સાથે જોડાઈ જાય છે. હનુમાન ચાલીસાને તુલસીદાસજીએ માત્ર સ્તુતિ તરીકે જ નહીં લખી, પણ તેને એક પવિત્ર સાધનાના માર્ગ તરીકે રચી છે. તેમાં સમાયેલા દરેક દોહા અને ચૌપાઈનો પ્રભાવ આપણા મન અને શરીર પર પડે છે. જ્યારે કોઈ ભક્ત તેને ઊંડાણથી પાઠ કરે છે, ત્યારે તેની આંતરિક શક્તિ પરિવર્તિત થવા લાગે છે. આ જ શક્તિ આગળ જતા તેના જીવનને ભક્તિમય રંગે રંગી દે છે. કહેવાય છે કે ભક્તિ એ ચાવી છે, જે અસંભવ દ્વાર પણ ખોલી દે છે. અનેક સંતોએ પોતાના જીવનમાં સાબિત કર્યું છે કે સાચી ભક્તિથી સામાન્ય માનવી પણ મહાન બની શકે છે. ભક્તિ માનવીના અહંકારને ખંડિત કરે છે અને તેને વિનમ્ર બનાવે છે, અને જ્યારે અહંકાર તૂટે છે ત્યારે જ હૃદયમાં પ્રભુનો વાસ થાય છે. હનુમાનજી સ્વયં ભક્તિ અને શક્તિનું અદ્ભુત સંગમ છે. તેઓ શ્રીરામના પરમ ભક્ત કહેવાય છે. તેમના જીવનથી આ સંદેશ મળે છે કે ભક્તિમાં એવી શક્તિ છે જે માનવીને સૌથી મોટા સંકટમાંથી પણ પાર કરી શકે છે. એટલે જ હનુમાન ચાલીસાને વારંવાર પાઠ કરવાની પ્રેરણા આપવામાં આવે છે. જ્યારે કોઈ ભક્ત હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ત્યારે ધીમે ધીમે તેનું મન સાંસારિક મોહમાયાથી ઉપર ઉઠીને દિવ્યતા તરફ વળવા લાગે છે. તે દરેક નાના મોટા કાર્યમાં પ્રભુનો આશીર્વાદ જોવા લાગે છે. આ જ ભક્તિની સૌથી મોટી ઓળખ છે. ભક્તિથી માનવીને ન માત્ર આધ્યાત્મિક શક્તિ મળે છે, પણ માનસિક શાંતિ પણ પ્રાપ્ત થાય છે. આજની ધાંધીયુક્ત જિંદગીમાં દરેક તણાવગ્રસ્ત છે, પરંતુ જ્યારે કોઈ સાચા હૃદયથી હનુમાન ચાલીસા પાઠ કરે છે ત્યારે તેના મનનો બોજ હલકો થઈ જાય છે. તેને લાગે છે કે હનુમાનજી સ્વયં તેની પાસે ઊભા છે અને તેના દુઃખો શેર કરી રહ્યા છે. ઘણા માને છે કે ભક્તિ માત્ર મંદિરમાં જઈને પૂજા કરવાથી થાય છે, પરંતુ સાચી ભક્તિ તો એ છે કે માનવી દરેક ક્ષણ પ્રભુને યાદ કરે, તેમના નામનો જાપ કરે અને તેમના દર્શાવેલા માર્ગે ચાલે. હનુમાન ચાલીસા માનવીને એ જ માર્ગ તરફ લઈ જાય છે. ભક્તિથી મનુષ્યના વિચાર પવિત્ર બને છે. જ્યારે વિચાર પવિત્ર હશે તો કર્મ પણ પવિત્ર હશે અને જ્યારે કર્મ પવિત્ર હશે તો જીવન આપોઆપ ઉત્તમ બની જશે. આ એક ચક્ર છે જે ભક્તિથી શરૂ થાય છે અને મોક્ષમાં સમાપ્ત થાય છે. કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ વારંવાર હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ત્યારે ધીમે ધીમે તેના જીવનની કઠિનાઈઓ દૂર થવા લાગે છે, કેમ કે તેની શ્રદ્ધા એટલી ગહન બની જાય છે કે તે પોતાને એકલો અનુભવતો નથી. તેને લાગે છે કે દરેક ક્ષણ હનુમાનજી તેની સાથે છે. ભક્તિનો આ અનુભવ એ શક્તિ આપે છે જે કોઈ દવા, કોઈ સંપત્તિ કે કોઈ બાહ્ય તાકાતથી મળી ન શકે. એટલે જ અબજો લોકો રોજ હનુમાન ચાલીસા પાઠ કરે છે. તેમના માટે આ માત્ર પાઠ નથી પણ જીવન જીવવાનો આધાર છે. હવે પ્રશ્ન એ થાય કે શું ભક્તિથી માત્ર માનસિક શાંતિ જ મળે છે કે તે જીવનના અન્ય પાસાઓને પણ પ્રભાવિત કરે છે? તેનો જવાબ હા છે, કારણ કે ભક્તિથી મન શુદ્ધ થાય છે, તેમજ સંપત્તિ, સુખ અને સફળતા પણ આપોઆપ જીવનમાં આવવા લાગે છે. હનુમાનજીના આશીર્વાદ પછી કોઈ કાર્ય અશક્ય નથી રહેતું. એટલે ભક્તિ માત્ર આધ્યાત્મિક માર્ગ નથી પણ જીવનને સમૃદ્ધ અને સફળ બનાવવાની સૌથી મોટી કુંજી છે. એ જ કારણ છે કે હનુમાન ચાલીસા પાઠ વખતે તુલસીદાસજીએ લખ્યું છે, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. આ ચોપાઈ માત્ર શબ્દો નથી, આ ભક્તિની જીવંત શક્તિ છે. જ્યારે માનવી તેને વિશ્વાસથી ઉચ્ચારે છે ત્યારે તેની દરેક પીડા ખરેખર દૂર થવા લાગે છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ ઈચ્છે છે, પરંતુ ઘણીવાર મહેનત કરવા છતાં પણ સંપત્તિ ટકતી નથી. ક્યારેક અચાનક ખર્ચ આવી જાય છે, ક્યારેક રોગનો બોજ વધે છે, તો ક્યારેક નિર્ણાયક કરજા વધવા લાગે છે. એવામાં લોકો વિચારે છે કે આખર આવું કેમ થાય છે? શાસ્ત્ર કહે છે કે સંપત્તિ માત્ર મહેનતથી નહીં પણ ભાગ્ય અને આશીર્વાદથી પણ મળે છે, અને આ આશીર્વાદ મેળવવાનો સૌથી સરળ માર્ગ છે હનુમાન ચાલીસાનો પાઠ. તુલસીદાસજીએ તેમાં અનેક એવા રહસ્યો છુપાવ્યા છે જેનો પ્રભાવ સીધો માનવીની સમૃદ્ધિ પર પડે છે. જ્યારે આપણે હનુમાન ચાલીસા પાઠ કરીએ છીએ ત્યારે આપણી આસપાસ એક દિવ્ય ઉર્જા ક્ષેત્ર બને છે. આ ઉર્જા નકારાત્મક શક્તિઓ અને અવરોધોને દૂર કરે છે. જે ઘરોમાં નકારાત્મકતા વસે છે ત્યાં સંપત્તિ કદી ટકતી નથી, પરંતુ જ્યારે રોજ હનુમાન ચાલીસાનો પાઠ થાય છે ત્યારે ઘરમાં સકારાત્મકતા વધે છે અને લક્ષ્મીજીનો વાસ થાય છે. કહેવાય છે કે હનુમાનજી કળિયુગના સૌથી જાગૃત દેવ છે. તેઓ પોતાના ભક્તની પુકાર તત્કાળ સાંભળે છે અને જ્યારે ભક્ત સંપત્તિ સંબંધી સમસ્યાઓથી ઘેરાયેલો હોય છે ત્યારે હનુમાનજી તેનું રક્ષણ કરે છે. તે એ કારણોને નષ્ટ કરે છે જેના લીધે સંપત્તિનું નુકસાન થતું હોય છે. સંપત્તિનું રહસ્ય માત્ર કમાવવામાં નથી પણ તેને સંગ્રહ કરવામાં અને યોગ્ય સ્થાને વાપરવામાં પણ છે. હનુમાન ચાલીસા આપણને શીખવે છે કે સંપત્તિનો ઉપયોગ હંમેશા ધર્મ અને કલ્યાણના કાર્યોમાં થવો જોઈએ. જ્યારે સંપત્તિનો સાચો ઉપયોગ થાય છે ત્યારે તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. ઘણીવાર લોકો કહે છે કે ખૂબ મહેનત કરવા છતાં સફળતા અને સમૃદ્ધિ નથી મળતી. તેનું કારણ એ છે કે તેમનું મન અશાંત રહે છે. હનુમાન ચાલીસાના પાઠથી મન શાંત થાય છે અને જ્યારે મન શાંત હોય છે ત્યારે માનવી યોગ્ય નિર્ણય લઈ શકે છે. આ જ યોગ્ય નિર્ણયો તેને ધીમે ધીમે સમૃદ્ધ અને સફળ બનાવે છે. ઘણા જ્યોતિષાચાર્ય માને છે કે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ ગ્રહદોષોને ઘટાડે છે. ગ્રહોનો સીધો પ્રભાવ સંપત્તિ પર પડે છે. શનિ કે રાહુકેતુનો પ્રકોપ હોય તો સંપત્તિ વારંવાર નષ્ટ થાય છે.
પરંતુ હનુમાનજીના સ્મરણથી આ પ્રકોપ ઘટે છે અને જીવનમાં સ્થિરતા આવે છે. હનુમાન ચાલીસાની અનેક ચોપાઈઓ ખાસ કરીને સમૃદ્ધિ આપનારી માનવામાં આવે છે, જેમ કે અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. તેનો અર્થ એ કે હનુમાનજીના ભક્તને આઠ સિદ્ધિઓ અને નવ નિધિઓ પ્રાપ્ત થાય છે. નવનિધિ એટલે નવ પ્રકારની સંપત્તિ જે જીવનને સમૃદ્ધ બનાવે છે. સમૃદ્ધિ માત્ર સોનું, ચાંદી કે પૈસા નથી, પણ સારા સંબંધો, સુખી કુટુંબ, આરોગ્ય અને સંતુષ્ટ મન પણ ખરી સંપત્તિ છે. હનુમાનજી પોતાના ભક્તને આ બધું એકસાથે પ્રદાન કરે છે. જ્યારે ભક્તિ સાથે સંપત્તિનો સંગમ થાય છે ત્યારે જીવન સંતુલિત અને આનંદમય બને છે. એવું પણ કહેવાય છે કે મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વિશેષ લાભ થાય છે. ઘણા માને છે કે આ દિવસોમાં પાઠ કરવાથી સંપત્તિના અવરોધ દૂર થાય છે અને નવા અવસરો ખુલે છે. સંપત્તિનું એક મોટું રહસ્ય એ છે કે તેને લોભથી નહીં પણ શ્રદ્ધાથી માંગવી જોઈએ. જ્યારે ભક્ત હનુમાનજી પાસે સાચા હૃદયથી પ્રાર્થના કરે છે ત્યારે તેઓ તેને એટલી જ સંપત્તિ આપે છે જેટલી તેના માટે જરૂરી છે. અને સૌથી મોટી વાત એ કે એ સંપત્તિ હંમેશા કલ્યાણકારી સાબિત થાય છે. દુનિયામાં અસંખ્ય લોકોએ હનુમાન ચાલીસાના પાઠથી ગરીબી અને ઋણમાંથી મુક્તિ મેળવી છે. તેમની સાક્ષી એ વાતનો પુરાવો છે કે હનુમાનજી માત્ર રક્ષક જ નહીં પણ સંપત્તિદાતા પણ છે. તો જો તમે જીવનમાં આર્થિક સંકટોથી પીડાઈ રહ્યા છો તો દરરોજ હનુમાન ચાલીસા પાઠ કરવાનું શરૂ કરો. ધીમે ધીમે તમે અનુભવ કરશો કે તમારા જીવનમાં અવસરો વધી રહ્યા છે, ઋણ ઘટી રહ્યા છે અને સંપત્તિ સ્થાયી રૂપે ટકવા લાગી છે. જીવનમાં સંકટ અનાવૃત્ત આવી પહોંચે છે. ક્યારેક અચાનક રોગ ઘેરી વળે છે, ક્યારેક કુટુંબમાં વિવાદ વધે છે, ક્યારેક વેપારમાં નુકસાન થાય છે તો ક્યારેક ઈચ્છા વિરુદ્ધ શત્રુ સામે આવી જાય છે. એવા સમયે માનવી ભય અને નિરાશાથી ભરાઈ જાય છે. તેને લાગે છે કે હવે કોઈ માર્ગ બાકી નથી. પરંતુ તુલસીદાસજીએ હનુમાન ચાલીસામાં લખ્યું છે, સંકટ તે હનુમાન હુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. તેનો અર્થ એ કે જો કોઈ સાચા મનથી હનુમાનજીનું સ્મરણ કરે તો તેઓ દરેક પ્રકારના સંકટમાંથી તેને મુક્ત કરે છે. એટલે જ હનુમાનજીને સંકટમોચન કહેવાય છે. જ્યારે ભક્ત હનુમાન ચાલીસા પાઠ કરે છે ત્યારે તેનો મનોબળ વધે છે. સંકટમાં સૌથી જરૂરી વસ્તુ હિંમત છે. જ્યારે માનવી હિંમત નથી હારતો ત્યારે મુશ્કેલ પરિસ્થિતિઓ પણ સરળ લાગવા લાગે છે.
હનુમાન ચાલીસામાં સમાયેલી દિવ્ય શક્તિ એ જ સાહસ આપે છે. કહેવાય છે કે જ્યારે મહાબલી ભીમને યુદ્ધમાં ઘમંડ આવ્યો હતો ત્યારે હનુમાનજીએ તેમને પાઠ ભણાવ્યો હતો. અંદરથી પણ આવે છે. ઘમંડ, ક્રોધ અને આળસ પણ સંકટનું સ્વરૂપ છે. હનુમાનજીનું સ્મરણ આંતરિક સંકટોને પણ નષ્ટ કરી દે છે. જીવનમાં ઘણીવાર એવી ઘટનાઓ બને છે જેને માનવી પોતાની મહેનતથી બદલી ન શકે, જેમ કે ગંભીર રોગ, અકાળ મૃત્યુનો ભય કે કોઈ મોટું પ્રાકૃતિક સંકટ. પરંતુ હનુમાન ચાલીસાના પાઠથી એક દિવ્ય રક્ષાકવચ બને છે. આ કવચ ભક્તને અકલ્પનીય આપત્તિઓથી બચાવે છે. ઘણીવાર લોકો કહે છે કે જ્યારે બીજા બધા ઉપાય નિષ્ફળ જાય ત્યારે હનુમાનજીનું નામ જરૂર કામ કરે છે. આ જ તેમના સંકટમોચન હોવાનો પુરાવો છે. લાખો ભક્તોએ અનુભવ કર્યો છે કે ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી સંકટો ટળી જાય છે કે તેનો પ્રભાવ ઘણો ઓછો થઈ જાય છે. એવું પણ કહેવાય છે કે રાત્રે સૂતા પહેલા હનુમાન ચાલીસા પાઠ કરનાર વ્યક્તિ ડરામણા સ્વપ્ન અને અશુભ આત્મિક પ્રભાવોથી બચી જાય છે. ઊંઘ ગાઢ અને શાંત બને છે. જ્યારે મનમાં ભય નથી હોતો ત્યારે જીવનની અડધી સમસ્યાઓ આપોઆપ ઉકેલાઈ જાય છે. ક્યારેક આપણે એવા લોકોથી ઘેરાઈ જઈએ છીએ જે આપણને નુકસાન પહોંચાડવા માંગે છે. એવા શત્રુઓથી બચાવ માટે હનુમાન ચાલીસા દિવ્ય ઢાલનું કાર્ય કરે છે. શત્રુ ગમે તેટલો શક્તિશાળી હોય પણ જો ભક્તનું મન અડગ છે અને તેના હોઠ પર હનુમાનજીનું નામ છે તો વિજય નિશ્ચિત છે. પ્રાચીન કથાઓમાં પણ વર્ણન મળે છે કે જ્યારે કોઈ ભક્ત પર મોટું સંકટ આવ્યું ત્યારે હનુમાનજીએ તેને બચાવી લીધું. ચાહે તે રામભક્તોનું યુદ્ધ હોય, સમુદ્ર પાર કરવાની પડકાર હોય કે લંકાદહનનું કાર્ય, હનુમાનજી હંમેશા સંકટોમાં વિજય અપાવનારા રહ્યા છે. આધુનિક સમયમાં પણ જ્યારે લોકો માનસિક તણાવ અને ચિંતાથી ઘેરાયેલા હોય છે ત્યારે હનુમાન ચાલીસા તેમને રાહત આપે છે. ચિંતા અને તણાવ પણ સંકટનું જ સ્વરૂપ છે. નિયમિત પાઠથી મનોબળ વધે છે અને આત્મવિશ્વાસ પાછો આવે છે. આત્મવિશ્વાસ સંકટોને દૂર કરે છે. હનુમાનજીની કથાથી આપણને શિક્ષણ મળે છે કે અશક્ય પણ શક્ય બની શકે છે. તેમણે સમુદ્ર પાર કર્યો, પર્વત ઉઠાવ્યો અને રાવણ જેવા મહાબલીને પણ ભયભીત કરી દીધા. જ્યારે ભક્ત હનુમાન ચાલીસા પાઠ કરે છે ત્યારે આ વીરતા તેની આત્મામાં ઉતરી આવે છે. ઘણીવાર લોકો કહે છે કે શક્તિ માત્ર શરીરમાં હોય છે, પણ ખરી શક્તિ તો મન અને આત્માની હોય છે. હનુમાનજી ભક્તને આ જ આંતરિક શક્તિ આપે છે. જ્યારે મન મજબૂત બને છે ત્યારે શરીર પણ આપોઆપ બળવાન બને છે. એટલે જ હનુમાનજીને અષ્ટસિદ્ધિ અને નવનિધિના દાતા કહેવાયા છે. દરેક માનવીના જીવનમાં કોઈને કોઈ ભય છુપાયેલો હોય છે. કોઈને અસફળતાનો ડર સતાવે છે, કોઈને ભવિષ્યનો ડર, કોઈને સમાજની ટીકાનો ડર. હનુમાન ચાલીસા આ બધા ભયને નષ્ટ કરે છે. સાહસનો અર્થ છે ડરને જીતી લેવો. ડર નાશ પામે છે ત્યારે શક્તિ આપોઆપ પ્રગટ થાય છે. રામાયણની કથામાં જ્યારે લક્ષ્મણજી બેહોશ થઈ ગયા હતા ત્યારે આખું યુદ્ધક્ષેત્ર સંકટમાં હતું, પરંતુ માત્ર હનુમાનજીના સાહસ અને શક્તિએ તેમને બચાવ્યા. તેમણે વિશાલ પર્વત ઉખાડીને લાવ્યો. આ જ સાહસ ભક્તને પ્રેરણા આપે છે કે જીવનમાં કોઈ કાર્ય અશક્ય નથી. હનુમાન ચાલીસા પાઠ કરતા કરતા ભક્તની અંદર આત્મવિશ્વાસની જ્યોત પ્રજ્વલિત થાય છે. તે વિચારે છે કે જો હનુમાનજી જેવા મહાબલી પ્રભુ શ્રીરામની સેવામાં બધું કરી શકે છે તો હું કેમ નહીં? આ વિચાર જ તેને નિર્ભય બનાવી દે છે. શક્તિનું રહસ્ય માત્ર શરીરમાં બળ વધારવામાં નથી પણ સાચી દિશામાં પ્રયત્ન કરવામાં છે. હનુમાનજી હંમેશા પોતાના બળનો ઉપયોગ ધર્મ અને કલ્યાણ માટે કરતા હતા. આ જ શિક્ષણ ભક્તને પણ મળે છે કે શક્તિનો સાચો ઉપયોગ જ ખરી વીરતા છે. સાહસનો અર્થ એ પણ છે કે માનવી સત્ય માટે ઊભો રહે. જ્યારે આખી દુનિયા ખોટી દિશામાં જઈ રહી હોય ત્યારે પણ સત્યના માર્ગે અડગ રહેવું એ સૌથી મોટું સાહસ છે. હનુમાનજી આપણને શીખવે છે કે સાહસ માત્ર યુદ્ધ જીતવામાં નથી પણ પોતાના સિદ્ધાંતો પર અડગ રહેવામાં પણ છે. આજની દુનિયામાં લોકો નાની નાની સમસ્યાઓથી ડરી જાય છે. નોકરીનો તણાવ, પૈસાની ચિંતા, સંબંધોની ગૂંચવણો, આ બધું મનુષ્યની ઊર્જા ઘટાડી દે છે. પરંતુ જે વ્યક્તિ નિયમિત હનુમાન ચાલીસા પાઠ કરે છે તેના પર આ ડર અસર નથી કરતા. તે સમસ્યાઓથી ભાગતો નથી પણ તેની સામે લડવાનું શીખે છે. હનુમાનજીનું નામ જ શક્તિનો પર્યાય છે. જે કોઈ ભક્ત શ્રદ્ધાથી તેમનું સ્મરણ કરે છે તેની અંદર અપાર ઊર્જા ભરાઈ જાય છે. આ ઊર્જા તેને દરેક સંકટમાં વિજય અપાવે છે. એટલે જ લાખો સાધક સવારે ઉઠીને હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરે છે. શક્તિ અને સાહસ માત્ર જીવનના મોટા યુદ્ધોમાં જ નહીં પણ રોજિંદી નાની પડકારોમાં પણ જરૂરી છે.
જેમ કે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું, મહેનતથી કામ કરવું, ખરાબ આદતો છોડવી. હનુમાન ચાલીસાનો પાઠ આ નાની નાની લડાઈઓમાં પણ સહાય કરે છે. આ પ્રકારે હનુમાનજીની કૃપાથી ભક્તની અંદર એવી શક્તિ જાગે છે જે ન માત્ર તેનું જીવન બદલી નાખે છે, પણ તેને બીજાઓ માટે પણ પ્રેરણા સ્ત્રોત બનાવી દે છે. આ જ છે હનુમાન ચાલીસાના સાહસ અને શક્તિનું રહસ્ય. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગ બલી ચોક્કસ લખજો.